ની કથા ને કથામાં શીરાનો પ્રસાદ તમે જો ડિલીટ કરીને દેખાડો તો હાચા માનો. તો આ સાહેબ આપણા સ્મરણનો વૈભવ છે. ઘણા લોકો એમ બોલતા હોય કે શું જૂની વાતો વાગવડા કરે છે. એ જૂની વાતો જ અમારી મૂડી છે. બાળકો અહીં આનંદ કરી રહ્યા છે તો મને એમ થાય છે કે થોડીક બાળકોની વાત કરું. હા, બાળકો બોલ્યા ને તો એક વાર્તા સાંભળવી છે. વાર્તા. આ બધા દાદા છે ને એ પણ નાના બાળકો બની જશે. એ તમારામાંથી કોણ છે પેલું બહુ બોલ બોલ કરે આખો દાડો? એનું શું નામ પાડો? છોકરાઓ મને જવાબ આપે છે. શું નામ પાડો? લપલપિયો. તો ટપ્પુ નામે હતો કાચબો, અટક હતી લપલપિયા, આખો દિવસ પાણી મારે કર્યા કરે છપછપિયા. એક સવારે સાવ નિરાતે બેઠો ટપ્પુ પાળે, પીઠ ઉપરથી લપસે ટીપા લીસા લીસા ઢાળે. આકાશેથી ઉતરી ત્યાં તો એક વાદળી ધોળી, જરાક ઝીણવટથી જોયું તો હતી હંસની ટોળી. ટપ્પુએ સપનું જોયેલું કે માનસરોવર જાશું, હંસ ચરે છે એવા સાચે સાચા મોતી ખાશું. એક જ પળમાં કરી દોસ્તી, લઈ લીધું પ્રોમિસ. હંસ કહે કે ઉડીએ ત્યારે જરાય ના બોલીશ. ઉડતા પહેલા ટપ્પુ ભાઈએ કરી લીધું શોપિંગ, ઘણી બધી વસ્તુ લીધી ને લીધી ખારી શીંગ. હંસ લાકડી લઈ આવ્યા ને આવ્યો ઉડવા ટાણું, ફરી ફરીને ગોખાવ્યું મૂંગા રહેવું તે ગાણું. તો મગર માછલા અને દેડકા જુએ ધારી ધારી, તળાવની પાળેથી ઉડી શાહી એક સવારી. કે ઉડતા ટપ્પુને જોવા સૌએ દરવાજા ખોલ્યા, ફૂલાઈ જઈને ટપ્પુ ભાઈ તો બાય બાય ટાટા બોલ્યા. છૂટી લાકડી મોંમાંથી ને ટપ્પુ ઊંધે માથે, ઊંચે જઈને કોઈ કદી ક્યાં સમજણ રાખે સાથે. કે પડ્યો ધ્રાસકો હંસોને કે હમણાં ટપ્પુ મરશે, આ કઈ ઓછું પાણી છે કે છપ છપ કરતા તરશે.
ત્યાં ટપ્પુએ સ્વિચ દબાવી ખોલ્યું પેરેશૂટ. પાંખ વીંઝવાની એ આમાં નહોતી માથાકૂટ. બજારમાં જઈ સાવ અમે કઈ નહોતી લીધી શીંગ. ટપ્પુ ભાઈ કે હું હવામાં કરી શકું સ્વિમિંગ. હતી વાર્તા જૂની જેમાં ઘણા કાચબા મરે તો આકાશેથી પીંછા જેમ ઉતરતા. નીચે ઉતરી ટપ્પુ ભાઈ તો ગંગાજીમાં નાયા. ખાધું પીધું રાજ કીધું ને મીઠા ગીતો ગાયા, મીઠા ગીતો ગાયા. તો દાદાઓ અને દાદીઓને હું ખાસ કહું છું કે તમે તમારા બાળકોને વાર્તા સંભળાવો છો? બાળકો કેવું આમ કેટલા ઉત્સુક હોય વાર્તા સાંભળવા માટે, બરોબર? બાકી આજના બાળકની જે દશા છે ને એનું એક ચિત્રણ કરવું છે મારે. રોજ પરીક્ષા સર, રોજ પરીક્ષા, રોજ પરીક્ષા, રોજ પરીક્ષા દઈએ, કાં તો સ્કૂલમાં, કાં ટ્યુશનમાં, કાં ટેન્શનમાં રહીએ. નથી એકલા પાસ થવાનું, ટકા જોઈએ મોટા, નાની નાની મુઠ્ઠી પાસે પટા. અરે H2O ને ગોખી ગોખી ક્યાંથી ઝરણું થઈએ. રોજ પરીક્ષા, રોજ પરીક્ષા, રોજ પરીક્ષા દઈએ, કાં તો સ્કૂલમાં, કાં ટ્યુશનમાં, કાં ટેન્શનમાં રહીએ. અને એકવાર ભણવા બેસાડીએ ને એટલે ત્રણ શબ્દ બાકી રહે કે થાકું, ઊંઘું, જાગું, ત્યાં તો સામે આવે બોર્ડ. હોવ રેસનો ઘોડો જાણે એમ કહે સૌ દોડ. અને પ્રવાસ ચાલુ થાય નહીં એ પહેલા હાંફી જઈએ. રોજ પરીક્ષા, રોજ પરીક્ષા, રોજ પરીક્ષા દઈએ. ને રામકૃષ્ણ કે અર્જુન પણ ક્યાં દેતા રોજ પરીક્ષા? એના પપ્પા કદી માંગતા એડમિશનની ભિક્ષા? તો કોની છે આ સિસ્ટમ? કોની છે આ સિસ્ટમ જેમાં અમે ફસાયા છીએ? રોજ પરીક્ષા, રોજ પરીક્ષા, રોજ પરીક્ષા દઈએ, કાં તો સ્કૂલમાં, કાં ટ્યુશનમાં અને કાં ટેન્શનમાં. તો આ ત્રણેય વસ્તુ જોઈએ જ નહીં. ટેન્શન તો ક્યારેય ના જોઈએ. એના કરતાં સાહેબ મજા કરવાની, સાથે મળીને કંઈક ગાવાનું. આપણે બધા સાથે મળીને એક ગીત ગાઈએ, બધા એક એક, નાનકડા બાળકથી માંડીને કે જે પેલા 50 વર્ષની જેના લગ્ન જીવન થયું ને એ દાદાને પણ આવડે છે એવું ગીત, આપણા બહુ જ જાણીતા સાહિત્યકાર ચંચી મહેતાનું ગીત. આપણે બધા સાથે મળીને છેક પાછળ સુધી ગાશું, બધા સાથે મળીને. હું ચાલુ કરું છું, બધા સાથે બોલજો. એક બિલાડી સાડી તળાવમાં તો, તળાવમાં તો મગરના મોંમાં. આ મગર બિલાડીને ખાઈ જાય એ ગમે? ના ગમે ને સાહેબ? તો મેં એક નવી કવિતા કરી. એક બિલાડી જાડી પાડી, એ તો પહેરે જીન્સ, એના બે નાનકડા બચ્ચા બ્લેક એન્ડ વ્હાઈટ ટ્વિન્સ. રોજ સવારે તળાવ કાંઠે બધા ફરવા જાય, લુચ્ચા મગર ભાઈના મોંમાં પાણી આવી જાય. મીઠું મીઠું સ્માઈલ આપી એ સૌને લલચાવે. બચ્ચાને પણ ખબર હતી કે બિલ્લી એને ભાવે. મોડર્ન બિલ્લી જોઈ, મોડર્ન બિલ્લી જોઈ મગરનું ચિત્ત ચડે ચકરાવે. આ તે કેવી બિલ્લી જેને ચક્કર પણ ના આવે. તો એક દિવસ તો બિલ્લી બાઈએ મનમાં વાળી ગાંઠ, કદી ભૂલે નહીં એવો શીખવું મગર ભાઈને પાઠ. કપડાની એક જાડી બિલ્લી બિલ્લી બાઈ લઈ આવ્યા, સરસ મજાની સાડી, ઉપર ગોગલ્સ પણ પહેરાવ્યા. તળાવ કાંઠે લઈ જઈ એને તરતી મૂકી દીધી. ઝપટ લગાવી મગરભાઈએ બિલ્લી ઝડપી લીધી. પણ કપડાની બિલ્લીમાં, કપડાની બિલ્લીમાં પથ્થર સંતાડ્યા તા સાત. તડ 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 તડાક તૂટ્યા મગરભાઈના. બિલ્લી બેનને મગરભાઈનો હિસાબ થઈ ગયો ચોખ્ખો. તળાવમાં તો બધા જ ખીજવે, આવ્યો મગર. તો હવે બરોબર, હવે હિસાબ પૂરો થઈ ગયો ને? તો બહુ ઝડપથી છેલ્લે બે હળવી હાસ્ય કવિતા કહીને વાત પૂરી કરું સાહેબ આખી. તો જયેશભાઈ જે યાદ કરે, ઘણો તમને યાદ આવશે, પણ આપણે સમય તમે નહીં માનો, મને ઘણા લોકો તો એટલા માટે બોલાવે છે કાર્યક્રમમાં. એ મને ક્યારે ખબર પડી ખબર છે? કે બહાર જમતા હોઈએ ને પછી અંદરો અંદર વાતો કરતા હોય કે પેલા ભાઈએ આમ ઘણું બધું સરસ કર્યું, પણ સૌથી વધારે સરસ તો એ કર્યું કે સમયસર કાર્યક્રમ પૂરો કરી દીધો ને.
આ ખરેખર મને સાંભળવા મળેલી વાત છે. એટલે ત્યારથી હું હંમેશા એ વાતનું ધ્યાન રાખું છું કે બધું જ સમયસર, અને એમાંય ખાસ કરીને જ્યારે જમવાનું હોય ને પાછળથી, ત્યારે તો સમયસર પૂરું કરી જ દેવું જોઈએ. તો લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. ટી શર્ટ ને જીન્સ વાળી માંજરી બિલાડી કે આપણને દૂધ નહીં ફાવે, અરે પીઝા ને બર્ગરની આખી આ પેઢીને રોટલીને શાક ક્યાંથી ભાવે? કે વર્ષોથી વર્ષોથી બોટલમાં કેદી થઈ સડતા ઈ પીણાને પીવો ને પાવ, જાવ હજી ફાસ્ટ ફૂડ. અને સાહેબ, ટીવીમાં પેલું સંગીતનું યુદ્ધ આવે. અરે સાહેબ, સંગીતનું તે કદી યુદ્ધ હોય? યુદ્ધને પણ શાંત કરી દે ને એનું નામ સાચું સંગીત છે. પણ અહીંયા ટીવીમાં શું ચાલે છે? અપ ટુ ડેટ કાગડાને કાગડિયું, માઇકમાં મંડી પડ્યા છે કાંઈ ગાવા. અરે કંઈ પણ ભીંજાય નહીં એવા ખાબોચિયામાં નીકળી પડ્યા છો તમે નાવા. અરે કુંપળના ગીત લીલા પડતા મૂકીને ગાઓ, રિમિક્સના ગાણાઓ ગાઓ, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. ને કાન એ કંઈ થૂકવાનો ખૂણો નથી કે નથી પેટ એ કંઈ કોઈનો ઉકરડો. આપણા ચહેરા પર બીજાના નખ શેના મારીને જાય છે ઉજરડો. તો માંદા પડવાનું પોસાય કદી કોઈને, માંદા પડવાનું પોસાય કદી કોઈને. સાંભળ્યા છે ડોક્ટરના ભાવ, અરે લીમડાને આવી ગયો તાવ. લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો, જાઓ હજી ફાસ્ટ ફૂડ. તો આ સાહેબ, આ નવી પેઢીને જૂની પેઢી વચ્ચેની એક સતત કસમકસ ચાલે છે. જયેશભાઈએ જે કવિતાની વાત કરી એ કવિતા, કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. સાહેબ, આ ગમે તેવું વિઘ્ન આવે ને, પણ આ રીતે સાહેબ મળવાનું એટલે મળવાનું જ બસ. ભલે તમે વર્ષે એકવાર મળો છો ને, પણ સાહેબ એની મજા જ છે આખી કે કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ને ત્યારે પૂછવાનું નહીં. કે ધગધગતા તડકાના ઘૂંટ ઉપર ઘૂંટ ને ઉપરથી આખું વેરાન, નિરાતે બેસીને જે ભરચક પીવે ને એને પાલવે આ લીલા ગુમાન. રોકે કદાચ કોઈ, ટોકે કદાચ કોઈ, મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં. કારણ કે આપણે તો આવળને બાવળની જાત, ઉગવાનું હોય ને ત્યારે પૂછવાનું નહીં. ને આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે. ગમે તે મોસમમાં માલવું. અરે હસવું જો આવે તો હસવું બેફામ, અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. પણ ઊંડે ને ઊંડે, ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું? ધરવાનું આપણું જ ધ્યાન. શા માટે ભેગા થઈએ છીએ સાહેબ? આપણું ધ્યાન ધરવા માટે ભેગા થઈએ છીએ કે ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. પથ્થરને માટીના ભૂસી ભૂસીને ભેદ કરવાનું આવું લીલું તોફાન. અરે દેખાડે આમ કોઈ દેખાડે તેમ, તોય ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં. આપણે તો આવળને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. રઘવાયો થઈને ભલે ચહેરા પર આમ તેમ દોડે, પણ આ માઈક મળે તો કોઈ છોડે? હે નાનકડા અમથા આ ટીપા શું જાણે કે ભાષણ શું કરવાની ચીજ છે? આકાશે ચાંદો છે, ચાંદામાં પૂનમ છે, પૂનમના પાયામાં બીજ છે. ના સમજાયું ને? ભાષણ હતું, ક્યાંથી સમજાય? કે વિષયમાં એવો તો ફાંફે ચડે ને તોય તંતુને આમ તેમ જોડે, પણ આ માઈક મળે તો કોઈ છોડે? અને સાહેબ, ઓડિયન્સમાં તમે નજર કરો અને કાન સરવા કરીને સાંભળો તો ત્યાં શું મળે કે ઉધરસ ને નસકોરા રમતે ચડે, ઉધરસ ને નસકોરા રમતે ચડે, ને બગાસા વહેંચાતા ભાગમાં કંટાળો જાણે કે આખું કુટુંબ લઈ ફરવા આવ્યો ન હોય બાગમાં. તો તાજા ઉઘડેલ એક વક્તાને ડાળીએથી ખંખેરી ખંખેરી તોડે, પણ માઈક મળે તો કોઈ છોડે? દવે દાદા, છેલ્લી બે વાત. આ સાહેબ, કોઈ પણ સભામાં આ શબ્દ આવે ને, છેલ્લી બે વાત, એટલો મજાનો શબ્દ ને, એમ થાય કે હાશ, પૂરું થયું. હવે છેલ્લી બે વાત એવું કાનમાં પડે ને કંઈક શ્રોતામાં જીવ પાછા આવે. છેલ્લી છેલ્લી છે એવું બોલી બોલીને પાછો આખી કલાક એક ચાવે. તો આ સાકરના ગાંગડાને, આ સાકરના ગાંગડાને કચકચાવીને જાણે પકડ્યો હો ભૂખ્યા મંકોડે, આ માઈક મળે તો કોઈ છોડે? ના છોડે ને સાહેબ? હું છોડી દઉં, પણ જયેશભાઈ, એક છેલ્લી કવિતા.
હા, કૃષ્ણભાઈ, કૃષ્ણભાઈ, તમે માઇક છોડો કે ન છોડો, પણ કૃષ્ણ દવે હોય તો વાંસળડી વગર કોઈ છોડે?
તો સાહેબ, જે પરમ તત્વ આપણને આનંદ કરાવી રહ્યું છે ને, એની રચના કે વાંસલડી.com, morpich.com, .com Vrindavan આખું, આ મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ કે કયા કયા નામ એમાં રાખું. ધારો કે મીરાબાઈ.com રાખીએ તો રાધા રીસાય એનું શું? વિરહી ગોપીનું ગીત એન્ટર કરીએ ને ક્યાંક ફ્લોપી ભીંજાય એનું શું? કે પ્રેમની આ ડિસ્કમાં તો એવી એવી વાનગી, અરે કોને છોડું ને કોને ચાખું? મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ કે કયા કયા નામ એમાં રાખું. ગીતાજી.com એટલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત. હાથ બળી જાય અથવા તો હાથ બળી જાય છતાં ખ્યાલ ના રહે ને, એ જ માણે આ પૂનમની રાત કે તુલસી કબીર સૂર નરસૈયો થઈએ તો ઉકલે છે કંઈક ઝાંખું પાંખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ કે કયા કયા નામ એમાં રાખું. ને એ જ ફકત પાસવર્ડ મોકલી શકે છે જેના સ્ક્રીન ઉપર નાચે છે શ્યામ, એને શું વાયરસ ભૂસી શકવાના, જેના ચીર પૂરી આપે ઘનશ્યામ, જેના ચીર પૂરી આપે ઘનશ્યામ. અરે ઇન્ટરનેટ ઉપર એ થનગનતો આવે, હું કોઈ દિવસ વિન્ડો ના વાખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ, એટલી વિશાળ કે કયા કયા નામ એમાં રાખું. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી, રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી.
તો આપણો હજી કાર્યક્રમ ચાલુ છે, એટલે કે અહીંયાથી વાતો કરવાની છે. આજે આપણે જે માણ્યા કવિ કૃષ્ણ દવે, આને પહેલા આપણે સંજય રાવલ અને અભિનેત્રી ભાવિની જાનીને માણ્યા હતા ગયા વર્ષે. આવતા વર્ષે આવા જ કેટલાક આપણા બ્રહ્મ સમાજના રત્નોને આપણી સમક્ષ આ જ રીતે આપણે લાવતા રહીશું અને આપણો આ કાર્યક્રમ આ જ રીતે સરસ રીતે આપણે માણતા રહીશું. આપણો કાર્યક્રમ ગૌરવવંતો બનાવતા રહીશું. કાર્યક્રમમાં આગળનો ઉપક્રમ જે છે એના માટે કનારાને વિનંતી કરીશ કે આગળની સૂચનાઓ અને આગળનો કાર્યક્રમ ચલાવે હિતેશભાઈ.
ભાઈ મિત્રો, આપણે હવે 10 જ મિનિટનો કાર્યક્રમ છે, પણ કોઈ ઊભા નહીં થાય, બધા શાંતિથી બેસી જઈએ. આપણે ઇનામ વિતરણની જે વ્યવસ્થા છે એ આપણા કુંતલભાઈ તમને માર્ગદર્શન આપશે. ભોજન અને ઇનામ વિતરણ છે એ કઈ રીતે બહારથી મેળવવાનું તેની સૂચના મળી જશે. જે મિત્રો ઊભા થઈ ગયા છે એ થોડી જાય. આપણે આભાર વિધિ કરીને કાર્યક્રમ હમણાં પૂર્ણ કરીએ છીએ. ધોરણ 1થી ઉચ્ચ શિક્ષણ સુધીના 850 જેટલા ફોર્મ આપણે ઇનામ વિતરણમાં આવેલા, 60% અથવા એનાથી વધારે હોય એવા એમાંથી 823 જેટલા ઇનામો આપણે વિદ્યાર્થીઓને ઇનામને પાત્ર થાય છે, એની વ્યવસ્થા આપણે બહાર ગોઠવવામાં આવી છે. આ જે કામગીરી હતી અમારી ઇનામ વિતરણની, એમાં મને બધાએ જેમણે સાથ સહકાર આપ્યો છે, આખી કમિટી તો હોય જ સાથે, પણ સૌથી વડીલ એવા અમારા જયંતભાઈ ત્રિવેદી કે જે સતત ત્યાં બેસી અને કામગીરી કરતા હતા, એમની સાથે દિલીપભાઈ દેસાઈ, મુકેશભાઈ ભટ્ટ, દિલીપભાઈ પંડ્યા, પંકજભાઈ ભટ્ટ અને યુવા પાંખના યુવાન મિત્રો બધા, ખાસ કરીને પ્રમુખ વિશાલભાઈ અને રવિભાઈ ત્રિવેદી, પિયુષભાઈ પંડ્યા, વિપુલ કનાડા, રાજીવભાઈ ભટ્ટ, વંદિતભાઈ જાની, વિશાલભાઈ દવે, આ બધા મિત્રોએ નમન જોશી અને આજે પણ અમારે બધું લાવવાનું હતું એમાં પણ ઘણા બધા અમને મદદરૂપ થયા છે. તેજસ જોશી છે, ધરમ છે, આ બધા છોકરાઓને અમે ગમે ત્યારે કહી શકીએ કે આ કામ કરી નાખ, આટલું કરી નાખ, તો આ બધાએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. ઇનામ વિતરણની આમ આતુરતાથી રાહ જોવામાં આવતી હોય છે કે ભાઈ ક્યારે ઇનામ વિતરણનો કાર્યક્રમ થાય, એનું એકમાત્ર કારણ હોય તો આ બધું છે. અને તમે બધા રસપૂર્વક આવી અને આપણે મહેમાનની પસંદગી પણ એવી કરીએ કે જેને કારણે જ્યારે આપણે ભેગા થઈએ ત્યારે મજા પડે. તો ખરેખર આજે આપણે અહીંયા કૃષ્ણભાઈ દવે અને ચેતનભાઈ ખૂબ મજા કરાવી છે અને તમે બધાએ ખૂબ સરસ રીતે કાર્યક્રમ માણ્યો છે. હવે આગળ હું એક મિનિટ, જયેશભાઈ.
આ કેટલુંક ચૂકાઈ જતું હોય ને ત્યારે અમારે આવું કરવું પડતું હોય છે. કૃષ્ણભાઈ, એક મુકુલ ચોકસીનો સરસ મજાનો ગઝલનો શેર મને યાદ આવે કે પૂરના આવવા માટે માત્ર સ્થાનિક વાદળો જ પૂરતા નથી. ક્યાંય પૂર આવતું હોય એટલે કેટલું સરસ કામ થતું હોય ત્યારે પૂરના આવવા માટે માત્ર સ્થાનિક વાદળો જ પૂરતા નથી, ઉપરવાસ પણ વરસાદ જેવું જોઈએ. આ ઉપરવાસનો વરસાદ એટલે આપ સૌનો સહકાર. આ હિતેશભાઈ કનાડા વ્યવસાય શિક્ષક છે, પણ છેલ્લા એક મહિનાથી આ કાર્ય માટે લાગ્યા હતા. એ ડીડી દેસાઈ, આ વ્યવસ્થા કમિટીની સમગ્ર ટીમ, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ કે જેમણે આ આપણી સુધી આ સરસ કાર્યક્રમ પહોંચે એને માટે મહેનત કરી છે. જયંતભાઈ અમારા વડીલો છે, જે આપના ફોર્મ લેવાથી માંડી અને ફોર્મ મૂકવા સુધીનું બધું જ એ કરતા હોય છે. તો આ બધાની જહેમતથી આ થતું હોય છે. કાર્યક્રમ હવેના ક્રમે કેવી રીતે છે એના માટે હિતેશભાઈ વાત કરશે અને પછી બધા જ આપણું ભોજન લેશું. આપણા ઇનામ માટે પણ જ્યાં સુધી છેલ્લો બાળકને ઇનામ નહીં મળે ત્યાં સુધી અહીંયાથી અમે જવાના નથી, એટલે કોઈ અમારે ઉતાવળ નથી, તમે પણ ઉતાવળ ન કરતા. જમવામાં પણ બધા જ જમી ન લે ત્યાં સુધી રસોડું બંધ થવાનું નથી, એટલે તમે પણ એ જ રીતે વ્યવસ્થા જાળવશો. હિતેશભાઈને વિનંતી કે આગળનો કાર્યક્રમ સંભાળે.
કુંતલભાઈ ત્રિવેદી, ભોજન અને ઇનામ વિતરણની સૂચના. તો અહીંથી બધા કેબિન આપણે બનાવી છે, ધોરણ 1થી લઈને 12 ધોરણ સુધી અને કોલેજ. ઉપર તમે જોશો તો તમને દેખાશે કે ભાઈ તમારે પહોંચ બતાવવાની છે, તમારો નંબર મેળવી અને પહોંચ ન હોય, કદાચ ખોવાઈ ગઈ હોય તો ત્યાં જયંતભાઈ ત્રિવેદીને કહેજો એટલે તમને બીજી પહોંચ બનાવી દેશે. ઉતાવળ બિલકુલ ન કરતા. 50% લોકો જમવા વયા જાય અને 50% આમ ભાઈઓ બહેનો એમ કરવું હોય તો પણ વાંધો નથી, તો એક અડધા ઇનામ લેવા જાય, અડધા જમવા જાય, વળી પાછા એ આવે ત્યારે ઇનામ લઈ લે, બાકીના જમવા જાય, તો આપણી વ્યવસ્થા જે જાળવી શકે. પૂરતા પ્રમાણમાં આપણે કાઉન્ટરને પીરસવાવાળાને બધી ગોઠવણ કરી છે, એટલે થોડીક ધીરજ રાખશો તો કોઈ પ્રશ્ન થશે નહીં. હું ખજાનચી ઉદયભાઈ પંડ્યાને વિનંતી કરીશ કે તેઓ આભાર વિધિ કરે. શ્રી ઉદયભાઈ પંડ્યા.
કૃષ્ણભાઈ, એક આપના નોલેજ માટે, કોરોનાના સમય દરમિયાન અમારી જ્ઞાતિએ ભાવનગર શહેરમાં 10 કિલોમીટરના રેડિયસમાં જે પરિવારમાં કોરોના થયા હોય તેવા લોકોને ટિફિન જમાડ્યા. એ સંખ્યા ક્વોરન્ટાઇન થયેલા પરિવારોને એ સંખ્યા 92,000 ટિફિન હતી. અમે 2 મહિના એ સેવા યજ્ઞ ચાલુ કર્યો અને અમારા અહીંના નોંધ નરેન્દ્રભાઈએ લઈને એમણે વારાણસીમાં પણ આવું કરાવેલું. એ થોડાક દિવસ માટે હતું, પણ અમે 61 દિવસ આ યજ્ઞ ચાલુ કરેલો, જે આપને જાણ માટે.
આપણી જ્ઞાતિ આયોજિત આ ચતુર્વિધ કાર્યક્રમમાં આપણી જ્ઞાતિના આમંત્રણને માન આપીને પધારેલ શ્રી કૃષ્ણભાઈ દવે, શ્રી ડૉક્ટર ચેતનભાઈ તથા અન્ય મહેમાનો જે અત્યારે કદાચ નીકળી ગયા છે, તથા આપ સૌ વડીલો, આપ સૌ બાળકો, ભાઈઓ બહેનો, આ કાર્યક્રમમાં સૌએ સમયસર આવ્યા અને પૂર્વ માણ્યો એ બદલ, હાજર રહેવા બદલ અમારી વ્યવસ્થાપક કમિટી આપનો ખૂબ ખૂબ આભાર માને છે. Thank you.
આપણે એક હર હર મહાદેવના નારા સાથે છૂટા પડીશું. એ પહેલા કે આ વખતે અમે એવું નક્કી કર્યું છે કે ઇનામ આજના દિવસે જ મળશે, પછી આજે નથી આવ્યા અથવા તો રહી ગયા છે તો એને પછી આપણે ઇનામ આપશું નહીં, એટલે બધા ઇનામ લઈને જજો. હવે બે હાથ ઊંચા કરીને આપણે હર હર મહાદેવના નારા સાથે આભાર કરીને કાર્યક્રમને પૂર્ણ કરીએ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય પરશુરામ. બધાનો હૃદયપૂર્વક આભાર. હવે અહીંયા જેવો.